મિત્રો, કહેવાય છે કે આવિષ્કારની જનની એ મુશ્કેલીઓ હોય છે અને આવી જ કંઈક મુશ્કેલીઓ પડી સુરતના એક વ્યક્તિને. રોજબરોજના જીવનમાં ઉંદરોથી સર્જાતી તકલીફને નિવારવા માટે તેમણે આવિષ્કાર કર્યો અને આ આવિષ્કાર એવો તો કારગત નીવડ્યો કે હવે ઘર, ઓફિસ, વેરહાઉસ જેવી અનેક જગ્યાએ એ મશીન વખણાવા માંડ્યું જે ઉંદરો ભગાડે છે. તો આવો જાણીએ સુરતના આ વ્યક્તિની કેવી તકલીફો હતી, જેને કેવી રીતે એમણે દૂર ભગાડી અને જાણીએ એમના સ્ટાર્ટઅપ વિશે.
આપણે કોઈના ઘરમાં જઈએ અને ત્યાં ઉંદરો ફરતા દેખાય તો તમે જલ્દી એ જગ્યાએથી નીકળી જવાનું વિચારશો? ઉંદર એ દુકાન, ઘર, વેરહાઉસ કે શોરૂમ જેવી જગ્યા ઉપર ઘણું નુકસાન પહોંચાડતા હોય છે. ત્યારે સુરતના ધર્મેશભાઈ પરમારે મદારી પાસેથી રસેલ વાઇપર, કોબરા જેવા સાપના અવાજ રેકોર્ડ કરી એક મશીન બનાવ્યું છે. આ મશીનના અવાજથી ઉંદર ઊભી પૂંછડીએ ભાગે છે.
ફર્નિચરને નુકસાન થયું હતું, એસીને, પંખાને. એટલે પછી મને વિચાર આવ્યો કે આ તો આખા ભારતમાં નુકસાનનો પ્રોબ્લેમ છે. એટલે મેં કીધું આનું કંઈક સોલ્યુશન હશે જ. એના માટે મેં R&D કરી, એની ફ્રિકવન્સી મેં જનરેટ કરી પીસીબીમાં, કંટ્રોલરમાં અલગ અલગ ફ્રિકવન્સી એ અને પીસીબી આપણે મશીન બનાવ્યું આખું ડિવાઇસ. પછી એ ફ્રિકવન્સી મેં ઉંદરને એડિટ કરાવ્યું, એના હિસાબે પછી ડિવાઇસ બની ગયો. પછી બિઝનેસ મેં ચાલુ કર્યો. ઓલા ભાઈ હોય તો એને મોકલી દો ને. ઓલા 2 જ મિનિટનું કામ છે, 2 જ મિનિટનું કામ છે, એક જ મિનિટ. પૂછી લો.
આઈટીઆઈનો અભ્યાસ કરનાર ધર્મેશભાઈએ પોતાની કોઠાસૂઝથી ઉંદરોથી લઈ ખેતરમાં ઊભા પાકને નુકસાન કરતા નીલગાય, ભૂંડ જેવા પ્રાણીઓને ભગાડવા અલગ અલગ ફ્રીક્વન્સી જનરેટ કરી.
પેલું મોડલ નાનું ઘર હોય, વેરહાઉસ હોય, પછી મોટી ઇન્ડસ્ટ્રીયલ હોય, જેવું કે 1500 સ્ક્વેર ફૂટ હોય, 2500 સ્ક્વેર ફૂટ હોય, પછી 3600 સ્ક્વેર ફૂટ, આ ત્રણ મોડલ મેં બનાવ્યા છે.
આ મશીનમાંથી નીકળતા અવાજોથી ઉંદરો ભાગે છે કેવી રીતે, આવો જાણીએ.
એ ઉંદરને માઇગ્રેન કરી નાખે, માથાનો દુખાવો થાય, એના હિસાબે ડરીને ભાગી જાય છે. મેં જ્યારે મશીનની R&D પૂરી કરીને પહેલાં પ્રથમ તો મહિનો દિવસ મેં મારી ઘરે જોયું અને ધીરે ધીરે હવે આજે મેં મશીન ચાલુ કર્યું, ધીરે ધીરે કાલે ગયા બે, પમદી ત્રણ ગયા, એવી રીતના ધીરે ધીરે 3 વીકમાં 0 0 થઈ ગયા. એટલે 25 દિવસમાં 100% મને રિઝલ્ટ મળી ગયું.
રેલવે અને ઇસરોએ પણ ધર્મેશભાઈ પાસેથી ઉંદર ભગાડવાના મશીન મંગાવ્યા છે. સુરત, મુંબઈ, બેંગલુરુ, ચેન્નઈ જેવા શહેરો ઉપરાંત આ મશીનની માંગ દેશના સીમાડા પૂરતી જ નથી, પરંતુ કેનેડા, બ્રિટન, અમેરિકા જેવા દેશોમાં પણ આ મશીનની ડિમાન્ડ છે.
રેલવેમાં જેવું કે એનો સર્વર રૂમ હોય, અને અલગ અલગ જગ્યાએ જો રેલગાડી અટવાઈ જાય તો સર્વર રૂમમાં કંઈ વાયરિંગ કપાય તો રેલગાડીનો આખો સ્ટાફ જ ઝીરો ઝીરો થઈ જાય. એટલે એના હિસાબે પછી મને ટેન્ડર બહાર પડ્યું અને મેં સબમિટ કર્યું અને ટેન્ડર લાગી ગયું.
ધર્મેશભાઈએ આ મશીનની પેટન્ટ રજિસ્ટર કરાવેલી છે, તેમજ આઈએસઆઈ, એફઓઆર, ઉદ્યમ જેવા પ્રમાણપત્ર પણ તેમની કંપનીએ મેળવેલા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.